નળ સરોવર પક્ષી અભયારણ્ય ગુજરાતનું અને ભારતનું એક મહત્વ પક્ષી અભયારણ્ય છે. એ વિશ્વના સેન્ટ્રલ એશિયન મધ્ય પથવેનો વચ્ચેના વિસ્તારમાં આવે છે. નળ સરોવર પક્ષી અભયારણ્યના અંદર એક ઉત્તર આર્કટિકનું દુર્લભ પક્ષી જોવા મળ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી જે સાયક્લોનની પરિસ્થિતિઓ થાય છે એ મુજબ જે પહેલાં તૌકતે વાવાઝોડું આવ્યું હતું, ગઈ સાલ બિપોરજોય વાવાઝોડું આવ્યું હતું અને આ સાલ જે વાવાઝોડાના અણસાર હતા એ મુજબ અમારા ઉપરના હાયર ઓફિસરો જેવા કે અમારા હોપ સાહેબ, વાઇલ્ડલાઇફ પીસીસીએફ સાહેબ, અમારા મુખ્ય વન સંરક્ષક શ્રી કે શશિકુમાર સાહેબ તેમજ અમારા ડીસીએફ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અવારનવાર જ્યારે વાવાઝોડાના સમયો છે ત્યારે અમારો ફિલ્ડનો સ્ટાફ નળ સરોવરના વિસ્તારમાં ફરતો હોય છે, પેટ્રોલિંગ પણ કરતો હોય છે. એ અરસા દરમિયાન આ દુર્લભ પક્ષી તારીખ ત્રીસ મેના રોજ નળ સરોવરના દ કાંઠા વિસ્તારમાં જોવા મળે હતું. અમારા નળ સરોવરમાં રોજમદાર તેમજ પક્ષીવિદ તરીકે કામ કરતા ગનીભાઈએ આનો રેકોર્ડ શોટ પણ લીધેલ હતો. ત્યારબાદ અમો વિવિધ જગ્યાએ રિસર્ચર અને અધિકારીઓને જાણ કરી પુખ્તા એના કમ્પ્લીટ સાબિત પૂર્ણ થયા બાદ એનો અમે રેકોર્ડ જાહેર કર્યો હતો કે આપણે જે આ સાઇબેરિયન ગુલ દેખાય છે, જે જેમ કે નળ સરોવરમાં આઠ પ્રકારના ગલની જાતિ આવતી હોય તે પૈકીની આ સાઇબેરિયન ગલ એ આવેલી છે. આ પહેલાં એ દક્ષિણ એશિયાનો અત્યારે બીજો રેકોર્ડ છે, ભારતનો પણ બીજો રેકોર્ડ છે. બે હજાર તેરમાં કેરાળામાં દેખાયું હતું. એ પછી સૌપ્રથમ ગુજરાતની પહેલી મુલાકાત નળ સરોવર ખાતે કરે છે અને નળ સરોવરમાં એનું પહેલું આગમન થયેલું છે. જે આ સાઇબેરિયન ગલ પક્ષી અહીંયા આવ્યું, ગલ પક્ષી એટલા માટે કે જે દરિયાની અંદર જે વહાણ તરતા હોય જે માનવ વાહનો વહાણ ઉપર જે માણસો રહેતા હોય તો એ માણસોને જઈને ગલ આવતા હતા, એટલે તે દરિયાની અંદર લોકોને ખબર પડી નજીકમાં કોઈ ટાપુ કે જ્યાં માનવ વસાહત છે. એવી જ રીતે આ ગલ પણ અહીંયા જે પક્ષીવિદો ફોટોગ્રાફી માટે જાય છે કે ત્યાં આગળ બીજા કામ હોય તો કિનારા પર આરામથી બેસી રહે છે. મળે એનું કારણ એ છે કે માણસ સાથે હળતું મળતું છે. સાઇબેરિયન ગલની ખાસ વિશેષતા એ છે કે એને ત્રણ રંગી પાંખો છે, કાળા કલરની, સફેદ રંગની રાખોડી અને એની જે ચાંચની વિશેષતા છે આગળ પીળી અને વચ્ચે પોલાર ભાગવાળી છે. સાઇબેરિયન ગલ એ એકચ્યુઅલ આ પ્રજાતિ ઉત્તર અમેરિકા અને ગ્રીનલેન્ડ અને સાઇબેરિયાના ઉચ્ચ અક્ષાંશવાળા વિસ્તાર આર્કટિક પ્રદેશમાં પ્રજનન કરે છે અને ટુંડ પ્રદેશની ધારમાં એ પોતાનો માળો બનાવે છે. મુખ્યત્વે દક્ષિણ અમેરિકા અને આફ્રિકાના પશ્ચિમ કિનારાના દેશો ઉષ્ણકટિબંધમાં ઉપર છે તો ઉત્પાદક દરિયાઈ વિસ્તારમાં પણ લાંબા સમયનું અંતર કાપે છે. ગલોની પ્રજાતિની જાતિમાં સાઇબેરિયન ગલ એક એવું પક્ષી છે કે વર્ષ દરમિયાન બત્રીસ હજારથી ઓગણચાલીસ હજાર કિમીના પ્રવાસનું એ ખેડા પ્રવાસ કરે છે અને ત્યાં આગળ એ પોતાનું રહેઠાણ પણ નક્કી કરે છે. અહીંયા આગળ જે સાઇબેરિયન ગલ આવ્યું તે મુજબ ગામ લોકોને પણ ઘણી બધી રોજગારી મળે છે અને જે એના લોકલ પક્ષીવિદો હતા એ લોકોને પણ રોજગારીની પૂરતી તકો ઊભી થઈ છે. આવું અવારનવાર પક્ષી જે અમારા સ્વર્ગ સમાન ગણાતા નળ સરોવરમાં આવે છે તો એક આનંદની લાગણી પ્રસરિત થાય છે. અમારા ઉચ્ચ અધિકારી શ્રી ઓપ સાહેબ, શ્રી એપી સિંહ સાહેબ, વાઇલ્ડ લાઈફ સાહેબ જયપાલસિંહ સાહેબ, મુખ્ય વન સંરક્ષક સાહેબ શ્રી શશિકુમાર સાહેબ અને ડીસીએફ શ્રી અમારા શકીરા બેગમ સાહેબને અમે પર રોજના પર ડે અમે આ ગલ વિશેની માહિતી તેમજ નવા કોઈ પણ પ્રકારના પક્ષી આવતા હોય તો તેના વિશેની રેકોર્ડ શોટ માહિતી પણ આપીએ છીએ.